આમોદ શહેર ખાતે આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધમાં ટિપ્પણી કરનાર રામગીરી મહારાજ, શ્રી ક્ષેત્ર ગોડાવી ધામ, તાલુકો વિજાપુર, ઔરંગાબાદની સામે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરવા મામલેદાર સાહેબ આમોદ તથા આમોદ પોલીસને આવેદનપત્ર પાઠવ્યું છે. આમોદ મુસ્લિમ બિરાદરો દ્વારા મુસ્લિમ સમાજના ધર્મગુરુ મોહમ્મદ પૈગંબર સાહેબ, કે જે અલ્લાહ પાકના રસૂલ તરીકે મનાય છે અને દુનિયામાં દરેક જાતપાતના લોકોને ન્યાય શાંતિનો પેગામ આપેલો અને આવા પવિત્ર પૈગંબરની શાનમાં તેમના સન્માનનું અપમાન કરેલ હોવાથી ભારતીય ન્યાય અહિંસા હેઠળ ગિરિરાજ મહારાજ સામે ગુનો નોંધી ધરપકડ. આમોદ શહેર ખાતે આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધમાં ટિપ્પણી કરનાર રામગીરી મહારાજ, શ્રી ક્ષેત્ર ગોડાવી ધામ, તાલુકો વિજાપુર, ઔરંગાબાદની સામે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરવા મામલેદાર સાહેબ આમોદ તથા આમોદ પોલીસને આવેદનપત્ર પાઠવ્યું છે. આમોદ મુસ્લિમ બિરાદરો દ્વારા મુસ્લિમ સમાજના ધર્મગુરુ મોહમ્મદ પૈગંબર સાહેબ, કે જે અલ્લાહ પાકના રસૂલ તરીકે મનાય છે અને દુનિયામાં દરેક જાતપાતના લોકોને ન્યાય શાંતિનો પેગામ આપેલો અને આવા પવિત્ર પૈગંબરની શાનમાં તેમના સન્માનનું અપમાન કરેલ હોવાથી ભારતીય ન્યાય અહિંસા હેઠળ ગિરિરાજ મહારાજ સામે ગુનો નોંધી ધરપકડ કરી ઇપિકો કલમ 96(1)(3), 299, 302, 352, 353(2), 353(3), 556 મુજબ ગુનો નોંધવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમજ સોશિયલ મીડિયા ઉપરથી વિડીયો તાત્કાલિક દૂર કરવામાં આવે અને વિડીયો અપલોડ કરનાર સામે અને વાયરલ કરનાર ઉપર કાર્યવાહી કરવા તેમજ રામગીરીને કડક કાયદા હેઠળ તાત્કાલિક ધરપકડ કરી, જેથી સમગ્ર દેશમાં વાતાવરણ બગડે નહીં અને ફરી કોઈ ધર્મ વિશે કોઈ પ્રકારનું કૃત્ય કરે નહીં તેમજ કોઈ પણ ધર્મની લાગણી ડૂબાય નહીં, જેથી તાકીદે આવા લોકોની ઉપર તાત્કાલિક પ્રતિબંધ લગાવવો જોઈએ. જ્યારે રામગીરી મહારાજ સામે રાષ્ટ્રીય સુરક્ષા અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
الله والصلاة والسلام على سيد الأنبياء والمرسلين.